GUJARAT નું સૌથી વિશાળ અને ભવ્ય water park and adventure park વડોદરામાં the enjoy city લાવ્યું છે bumper offer, buy one get two free, એ પણ માત્ર ને માત્ર 1000 રૂપિયામાં. 1000 રૂપિયામાં ત્રણ વ્યક્તિને વોટર પાર્ક અને એડવેન્ચર પાર્કની ટિકિટ મળશે, એ પણ 4 વર્ષની વેલિડિટી સાથે. એટલે કે 2022ની સાલ સુધીમાં તમે ગમે ત્યારે એકવાર ત્રણ વ્યક્તિ આનંદ લૂંટવા માટે અને એન્જોય કરવા માટે એન્જોય સિટીમાં જઈ શકો છો. હવે ઘરે બેઠા the enjoy city water પાર્કની ટિકિટ મેળવવા માટે અને વિશેષ માહિતી મેળવવા માટે ડાયલ કરો 7623051000. GUJARATના કોઈ પણ સિટી કે ગામમાંથી આપને ટિકિટ મળી જશે. ટિકિટ મેળવવા માટે આપ 7623051000 પર આપનું એડ્રેસ અને ટિકિટ તેની સંખ્યા વોટ્સએપ કરો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં દેવશ્રી ડુંગરપુરી મહારાજના મંદિર ખાતે લોકમેળો ભરાયો હતો. અમીરગઢમાં શ્રી શ્રી 1008 દેવશ્રી ડુંગરપુરી મહારાજના પ્રાંગણમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠાના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરબતભાઈ પટેલ તથા ભાજપના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં દેવશ્રી ડુંગરપુરી મહારાજના મંદિર ખાતે લોકમેળો ભરાયો હતો, જેમાં બનાસકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરબતભાઈ પટેલ તથા ભાજપના કાર્યકર્તાઓ હાજર રહીને દર્શનનો લાભ લીધો હતો. અને બીજી બાજુ તાલુકા પોલીસ સ્ટેશન અમીરગઢના કર્મચારીઓ પણ પૂરતા બંદોબસ્તમાં રહીને અને દેવશ્રી ડુંગરપુરી મહારાજને નેજુ ચડાવ્યું હતું અને મંદિરના પ્રાંગણમાં ઢોલ તથા ડીજેના તાલે સૌ કોઈ નાચી ઉઠ્યા હતા અને અમીરગઢ તથા આજુબાજુના ભાવિક ભક્તો તથા સાધુ સંતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાથે સૌ કોઈ લોકોએ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
મારે ઘેર આવીને મને ખેસ પહેરાયો છે. એટલે હવે કેશાજી નહીં, મારા જિલ્લાનો કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ભારતીય જનતા પાર્ટીના.
Pravin Patel, GTV news, Iqbalgadh. બનાસકાંઠાના અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા દર વર્ષે ડુંગરપુરી મહારાજની ધૂણી પર ધજા ચડાવવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ તેમણે તેમનો ક્રમ જાળવી રાખ્યો છે. બનાસકાંઠાની પાવન ભૂમિ તરીકે ગણાતો અમીરગઢ તાલુકો કે જેમાં કેટલાય સંતો મહંતો થઈ ગયા છે અને કેટલી એવી પવિત્ર જગ્યાઓ આવેલી છે જ્યાં લોકો માત્ર ને માત્ર દર્શન કરીને જીવન ધન્ય બનાવતા હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો અમીરગઢમાં આવેલા ડુંગરપુરી મહારાજ ધૂણીના ધામની. આ ધામ GUJARAT અને રાજસ્થાનની સરહદે આવેલા સંત શિરોમણી શ્રી શ્રી 1008 દેવશ્રી ડુંગરપુરી મહારાજની જીવન સમાધિ ફાગણવદ 5 ગુરુવાર સંવંત 1067ના રોજ લીધી હતી. આ નિમિત્તે દૂર દૂરથી ધર્મપ્રેમી જનતા પધારે છે. ત્યારે અમીરગઢ તાલુકાના પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ સીપી ચૌધરી સાહેબના નેતૃત્વમાં અમીરગઢ પોલીસ સ્ટાફ સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ ડુંગરપુરી મહારાજના મંદિરે નેજુ ચડાવવામાં આવ્યું હતું. આ નેજામાં પોલીસ મિત્રો મન મૂકીને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સાથે સાથે આ મેળામાં આવા તમામ દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
અમીરગઢમાં દેવ ડુંગરપુરી મહારાજે વિક્રમ સંવત 1967માં જીવત સમાધિ લીધેલ, જેને 100 વર્ષ ઉપર થયા, જેની શતાબ્દી પણ ઉજવાઈ ગઈ.
અને આપણે અમીરગઢ પોલીસ સ્ટેશન તરફથી દર આઠમને પહેલી જ ધજા મંદિર ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી ચડાવવામાં આવે છે, જેને આજે 107-8 વર્ષ થયા. આજે ડુંગરપુરી મહારાજનો પાંચમ પછી આઠમનો મેળો ભરાય છે, જેમાં આખા વિસ્તારના લોકો લગભગ 40-50 હજાર માણસો અહીંયા આવે અને પોતાના દર્શન કરી આ મન્નત પૂરી કરે.
પવિત્ર ધૂણી અમીરગઢ ડુંગરપુરી મંદિર ખાતે દર વર્ષે આ ફાગણ વદ આઠમનો દર વર્ષે મેળો ભરાય છે અને આજુબાજુના લગભગ 70 ગામના લોકો અહીંયા આ મેળાનો આનંદ માણે છે. એની અંદર અમારા દર વર્ષે પોલીસ કર્મીઓ દ્વારા ઉત્તમ અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એની પૂરેપૂરી ખાતરી રાખે છે એ લોકો, અને એમને ધન્યવાદને પાત્ર અમે અમીરગઢ ગ્રામ વતી આપીએ છીએ.
Pravin Patel, GTV news, Iqbalgadh.